રાપરના જલારામ ગ્રુપ દ્વારા ખાસ કરીને વિદ્યાર્થીઓને નોટબુક વિતરણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉડીને આંખે વળગે તેવી બાબત એ જોવા મળી હતી કે જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને જેની મુખ સેવા છેક સુધી વહે છે તેવા શૈલેષભાઈનો જન્મદિવસ પણ આ તકે ઉજવવામાં આવ્યો હતો. વાગડ પંથકમાં ખાસ કરીને આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે સેવાનું જ્યારે નામ આવે છે ત્યારે હંમેશાને માટે મોખરે જલારામ ગ્રુપ હોય છે. જલારામ ગ્રુપની મુખ સેવા ખૂબ જ જાણીતી છે. ખાસ કરીને શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે તેમની સેવા ખૂબ જ પ્રશંસનીય છે. વાગડના ખૂણા ખૂણા સુધી, છેવાડાના ગામડાઓ, અંતરિયાળના ગામડાઓમાં આ જલારામ ગ્રુપ દ્વારા સેવા કરવામાં આવતી હોય છે. ગઈકાલે પણ જલારામ ગ્રુપ દ્વારા ખાસ કરીને પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના બાળકોને નોટબુક વિતરણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને તેઓ અભ્યાસમાં આગળ વધે તે પ્રકારની શુભકામના પણ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમની ઉડીને આંખે વળગે તેવી વિશેષતા એ જોવા મળી હતી કે જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને જેની મૂક સેવા ચોમેર પ્રસરાયેલી છે એવા શૈલેષભાઈ ભીંડિયાના જન્મદિવસની પણ વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. તદ્દન સરપ્રાઇઝ રીતે આ જન્મદિવસની એક વિશેષ ઉજવણી પ્રાથમિક શાળા અને બાળકો, શિક્ષકગણ, આચાર્યગણ દ્વારા કરવામાં આવી હતી. કેક કાપી શૈલેષભાઈ ભીંડેના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ વધાઈ આપવામાં આવી હતી અને તેઓ હંમેશાને માટે શિક્ષણ અને આરોગ્યના ક્ષેત્રમાં જે કામ કરી રહ્યા છે એ કામમાં તેઓ ખૂબ આગળ વધે તેવી શુભકામના સાથે તેમના જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ પણ પાઠવવામાં આવી હતી અને બાળકોએ પણ જન્મદિવસનું ગીત ગાઈ અને શૈલેષભાઈ ભીંડેને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમના પ્રતિભાવ રૂપે શૈલેષભાઈ ભીંડીએ જણાવ્યું હતું કે સેવા માત્ર મારું માધ્યમ છે, બાકી તો ખરેખર પરમ કૃપાળુ પરમાત્મા આ કાર્ય કરવાની અવસર આપે છે અને ખાસ કરીને શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે જે મેં ખોટ અનુભવી છે મારી જીવનમાં, એ ખોટ મને અહીંયા પરિપૂર્ણ થાય છે અને આ સેવા માટે મને વધુને વધુ અને મારા ગ્રુપને વધુને વધુ શક્તિ મળે તેવી પણ પ્રાર્થના કરી હતી. અને ખાસ કરીને આવું સુંદર મજાનું આયોજન કરવા બદલ શાળાના આચાર્ય, શાળાના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને સૌ કોઈએ તેમના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ વધાઈ પાઠવી હતી. તેમનો પણ આ તકે વિશેષ આભાર માન્યો હતો. સૌથી મહત્ત્વની વાત એ છે કે કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ ચેનલ દ્વારા પણ શૈલેષભાઈ ભીંડાના જન્મદિવસ નિમિત્તે તેમને ખૂબ ખૂબ વધાઈ આપી હતી અને હંમેશાને માટે સેવાકીય કાર્યમાં તેઓ હંમેશા તત્પર રહે તેવી શુભકામના પણ તેમના તંત્રી અને પરિવાર દ્વારા પાઠવવામાં આવી હતી.
આગળ.